સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે સ્વચ્છતા સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. Story report by Jagdish Yadav, Junagadh.
Doctor Hamirsinh વાળા, આદર્શ નિવાસી શાળા કેશોદ અને નગરપાલિકા કેશોદ દ્વારા 2024 સ્વચ્છતા અભિયાન અંતર્ગત મારી બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક થઈ છે. આજે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનની અંદર સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં વહીવટી તંત્રના માર્ગદર્શનમાં કેશોદ ખાતે પણ સ્વચ્છતાનું એક ખૂબ મોટું અભિયાન ચાલી રહ્યું છે. નગરપાલિકા દ્વારા આ કેશોદ શહેરની અંદર રાત્રિ સફાઈનું એક નવી ઝુંબેશ ચાલી રહી છે. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી જે સમગ્ર દેશમાં આ સ્વચ્છતા હી સેવાની જે ઝુંબેશ ચાલનાર છે, તેમાં કેશોદ નગરપાલિકા દ્વારા જુદા જુદા પ્રોગ્રામો દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર સફાઈની ખૂબ મોટી ઝુંબેશ ચાલી રહી છે. અલગ અલગ વિસ્તારની અંદર શેરીઓમાં, ગલીઓમાં આ સ્વચ્છતા માટેના કાર્યક્રમોનું આયોજન થાય છે અને કર્મચારીઓ, અધિકારી, પદાધિકારીઓ દ્વારા તેની અંદર સ્વચ્છતાની ઝુંબેશમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે હું કેશોદની જનતાને ખાસ અપીલ કરું છું કે આપણે શેરી, ગલીઓ, હોસ્પિટલ વિસ્તાર, જાહેર સ્થળો અને શાળા કોલેજોની અંદર સૌ લોકો જોડાય અને આ સ્વચ્છતાના અભિયાનને આપણે આગળ વધારીએ, કેશોદને સ્વચ્છ કેશોદ બનાવીએ, તંદુરસ્ત કેશોદ બનાવીએ અને ગુજરાતની અંદર કેશોદને એક નમૂનારૂપ આપણી સ્વચ્છતા અભિયાનની અંદર આગળ આવે એવી આપણે એક ઝુંબેશ ચલાવીએ. આ ઝુંબેશમાં ભાગ લેનાર સૌને હું અભિનંદન પાઠવું છું અને સૌ લોકોને હું અપીલ કરું છું કે આ સ્વચ્છતા અભિયાનની અંદર નગરપાલિકાને આપણે સાથ સહકાર આપી અને આ ઝુંબેશને આગળ વધારીએ.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.